ઓમ શાંતિ. ચાર અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અત્યારે તમે સત્ય બાપ દ્વારા સત્ય દેવતા બની રહ્યા છો, એટલે સતયુગમાં સત્સંગ કરવાની જરૂર નથી. પ્રશ્ન છે, સતયુગમાં દેવતાઓથી કોઈ પણ વિકર્મ નથી થઈ શકતા, કારણ? ઉત્તર છે, કારણ કે એમને સત્ય બાપનું વરદાન મળેલું છે. વિકર્મ ત્યારે થાય છે જ્યારે રાવણનો શાપ મળવા લાગે છે. સતયુગ ત્રેતામાં છે જ સદગતિ, તે સમય દુર્ગતિનું નામ નથી. વિકાર જ નથી જે વિકર્મ થાય. દ્વાપર કળિયુગમાં બધાની દુર્ગતિ થઈ જાય છે, એટલે વિકર્મ થતા રહે છે. આ પણ સમજવાની વાતો છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે બાપ બેસી સમજાવે છે. આ સુપ્રીમ બાપ પણ છે, સુપ્રીમ ટીચર પણ છે, સુપ્રીમ સદગુરુ પણ છે. બાપની એવી મહિમા બતાવવાથી ઓટોમેટિક સિદ્ધ થઈ જાય છે કે શ્રી કૃષ્ણ કોઈના બાપ હોઈ નથી શકતા. તે તો નાનું બાળક સતયુગનો રાજકુમાર છે. તે ટીચર પણ નથી હોઈ શકતા. પોતે જ બેસીને ટીચરથી ભણે છે. ગુરુ તો ત્યાં હોતા નથી, કારણ કે ત્યાં બધા સદગતિમાં છે. અડધો કલ્પ છે સદગતિ, અડધો કલ્પ છે દુર્ગતિ. તો ત્યાં છે સદગતિ, એટલે જ્ઞાનની ત્યાં જરૂર નથી રહેતી. નામ પણ નથી, કારણ કે જ્ઞાનથી એકવીસ જન્મોના માટે સદગતિ મળે છે. પછી દ્વાપરથી કળિયુગ અંત સુધી છે દુર્ગતિ. તો શ્રી કૃષ્ણ પછી દ્વાપરમાં કેવી રીતે આવી શકે? આ પણ કોઈના ધ્યાનમાં નથી આવતું. એક એક વાતમાં ખૂબ જ ગુહ્ય રહસ્ય ભરાયેલું છે, જે સમજાવવું ખૂબ જરૂરી છે. તે સુપ્રીમ બાપ, પરમ બાપ, પરમ ટીચર, હમ સુપ્રીમ ટીચર પણ છે. અંગ્રેજીમાં સુપ્રીમ જ કહેવામાં આવે છે. અંગ્રેજી અક્ષર કંઈક સારા હોય છે, જેમ ડ્રામા અક્ષર છે. ડ્રામાને નાટક નહીં કહેશો. નાટકમાં તો અદલી બદલી થાય છે. આ સૃષ્ટિનું ચક્ર ફરે છે એવું કહે પણ છે, પરંતુ કેવી રીતે ફરે છે, હુબહુ ફરે છે કે ચેન્જ થાય છે, આ કોઈને પણ ખબર નથી. કહે પણ છે, બની બને બની બનાઈ બન રહી અબના બનની બાકી, ચિંતા તાકી કીજીએ જો અનહોની હોય. જરૂર કોઈ ખેલ છે જે ફરીથી ચક્કર લગાવે છે. આ ચક્રમાં મનુષ્યોને જ ચક્કર લગાવવું પડે છે. અચ્છા, આ ચક્રની આયુ શું છે? કેવી રીતે રિપીટ થાય છે? આને ફરવામાં કેટલો સમય લાગે છે? આ કોઈ નથી જાણતા. ઇસ્લામી, બૌદ્ધી વગેરે આ બધા છે ઘરાના કુળ, જેનો ડ્રામામાં પાર્ટ છે. તમે બ્રાહ્મણોની ડિનાઇસ્ટી નથી, રાજધાની નથી. આ છે બ્રાહ્મણ કુળ. સર્વોત્તમ બ્રાહ્મણ કુળ કહેવામાં આવે છે. દેવી દેવતાઓનું પણ કુળ છે. આ તો સમજાવવું ખૂબ સહજ છે. સૂક્ષ્મ વતનમાં ફરિશ્તાઓ રહે છે, ત્યાં હાડકાં ને માંસ હોતા નથી. દેવતાઓને તો હાડકાં ને માંસ છે. બ્રાહ્મણ સો વિષ્ણુ, વિષ્ણુ સો દેવતા બ્રહ્મા, બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા. વિષ્ણુની નાભી કમળથી બ્રહ્મા કેમ બતાવ્યા છે? સૂક્ષ્મ વતનમાં તો આ વાતો હોતી નથી, ન ઝવેરાત વગેરે હોઈ શકે. એટલે બ્રહ્માને સફેદ વસ્ત્રધારી બ્રાહ્મણ બતાવ્યા છે. બ્રાહ્મા સાધારણ મનુષ્ય બહુ ખૂબ જન્મોના અંતમાં ગરીબ થયા ને? આ સમયે છે જ ખાદીના કપડાં. તે બિચારા સમજતા નથી સૂક્ષ્મ શરીર શું હોય છે. તમને બાપ સમજાવે છે. ત્યાં છે જ ફરિશ્તા, જેમને હાડકાં ને માંસ હોતા નથી. સૂક્ષ્મ વતનમાં તો આ શૃંગાર વગેરે હોવા નહીં જોઈએ, પરંતુ ચિત્રોમાં બતાવ્યું છે તો બાબા એમનો જ સાક્ષાત્કાર કરાવી પછી અર્થ સમજાવે છે. જેમ હનુમાનનો સાક્ષાત્કાર કરાવે છે. હવે હનુમાન જેવું કોઈ મનુષ્ય હોતું નથી. ભક્તિ માર્ગમાં અનેક પ્રકારના ચિત્ર બનાવ્યા છે. જેમનો વિશ્વાસ બેસી ગયો છે એમને એવું કંઈ બોલો તો બગડે છે, બગડી જાય છે. દેવીઓ વગેરેની કેટલી પૂજા કરે છે, પછી ડુબાડી દે છે. આ બધું છે ભક્તિ માર્ગ. ભક્તિ માર્ગના દલદલમાં ગળા સુધી ડૂબેલા છે, તો પછી નીકળી કેવી રીતે શકશે? નીકળવું જ મુશ્કેલ થઈ જાય છે. કોઈ કોઈ તો બીજાને કાઢતા નિમિત્ત કાઢવાના નિમિત્ત બની પોતે જ ડૂબી જાય છે. પોતે ગળા સુધી દુબનમાં ફસાતા અર્થાત કામ વિકારમાં પડી જાય છે. આ છે સૌથી મોટી દુબન, દલદલ. સતયુગમાં આ વાતો હોતી નથી. અત્યારે તમે સત્ય બાપ દ્વારા સત્ય દેવતા બની રહ્યા છો. પછી ત્યાં સત્સંગ હોતા નથી. સત્સંગ અહીંયા ભક્તિ માર્ગમાં કરતા રહે છે. સમજે છે બધા ઈશ્વરના રૂપ છે, કંઈ પણ નથી સમજતા. બાપ બેસી સમજાવે છે, કળિયુગમાં છે બધા પાપ આત્માઓ, સતયુગમાં હોય છે પુણ્ય આત્માઓ. રાત દિવસનો ફરક છે. તમે અત્યારે સંગમ પર છો. કળિયુગ અને સતયુગ બંનેને જાણો છો. મૂળ વાત છે આ પારથી પેલે પાર જવાની. ક્ષીરસાગર અને વિષય સાગરનું ગાયન પણ છે, પરંતુ અર્થ કંઈ નથી સમજતા. અત્યારે બાપ બેસી કર્મ અકર્મનું રહસ્ય સમજાવે છે. કર્મ તો મનુષ્ય કરે જ છે, પછી કોઈ કર્મ અકર્મ હોય છે, કોઈ વિકર્મ હોય છે. રાવણ રાજ્યમાં બધા કર્મ વિકર્મ થઈ જાય છે. સતયુગમાં વિકર્મ હોતા નથી, કારણ કે ત્યાં છે રામ રાજ્ય. બાપથી વરદાન મેળવેલું છે. રાવણ આપે છે શ્રાપ. આ સુખ અને દુઃખનો ખેલ છે ને. દુઃખમાં બધા બાપને યાદ કરે છે, સુખમાં કોઈ યાદ નથી કરતા. ત્યાં વિકાર હોતા નથી. બાળકોને સમજાવ્યું છે, સેપલિંગ લગાવે છે, કલમ લગાવે છે. આ કલમ લગાવવાની રસમ પણ અત્યારે પડી છે. આ રિવાજ અત્યારે પડ્યો છે. બાપે કલમ લગાવવાનું શરૂ કર્યું છે. આગળ જ્યારે બ્રિટિશ ગવર્મેન્ટ હતી તો ક્યારેય સમાચાર પત્રમાં નહોતું આવતું કે ઝાડનો કલમ લગાવે છે. હવે બાપ બેસી દેવી દેવતા ધર્મની કલમ લગાવે છે, બીજી કોઈ કલમ નથી લગાવતા. ઘણા ધર્મ છે, દેવી દેવતા ધર્મ પ્રાયઃ લોપ છે. ધર્મ ભ્રષ્ટ, કર્મ ભ્રષ્ટ હોવાને કારણે નામ જ ઉલટું સુલટું રાખી દીધું છે. જે દેવતા ધર્મના છે એમને પછી એ દેવી દેવતા ધર્મમાં આવવાનું છે. દરેકને પોતાના ધર્મમાં જ જવાનું છે. ક્રિશ્ચન ધર્મનું ધર્મનું કાઢીને પછી દેવી દેવતા ધર્મમાં આવી નથી શકતા. ક્રિશ્ચન ધર્મમાંથી કાઢીએ અને એ દેવતા ધર્મ આવી જાય એવું નથી થતું, મુક્તિ તો થઈ નથી શકતી. હા, કોઈ દેવી દેવતા ધર્મનું કન્વર્ટ થઈને ક્રિશ્ચન ધર્મમાં ચાલી ગયું હશે તો તે પછી પાછા પોતાના દેવી દેવતા ધર્મમાં આવી જશે. એમને આ જ્ઞાન અને યોગ ખૂબ સારા લાગશે. એનાથી સિદ્ધ થાય છે કે આ આપણા ધર્મના છે. આમાં ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ, સમજવાની અને સમજાવવાની, ધારણા કરવાની છે. પુસ્તક વાંચીને નથી સંભળાવવાનું. જેમ કોઈ ગીતા સંભળાવે છે, મનુષ્ય બેસીને સાંભળે છે. કોઈ તો ગીતાના શ્લોક એકદમ કંઠ કરી લે છે, બાકી તો એનો અર્થ દરેક પોત પોતે પોતાનો બેસીને કાઢે છે. શ્લોક બધા સંસ્કૃતમાં છે. અહીંયા તો ગાયન છે કે સાગરને શાહી બનાવી દો, આખા જંગલને કલમ બનાવી દો, તો પણ જ્ઞાનનો અંત નથી હોતો. ગીતા તો ખૂબ નાની છે, અઢાર અધ્યાય છે. આટલી નાની ગીતા બનાવીને ગળામાં પહેરે છે. ખૂબ પાતળા અક્ષર હોય છે, ગળામાં પહેરવાની પણ આદત હોય છે. કેટલું નાનું લોકેટ બનાવે છે. વાસ્તવમાં છે સેકન્ડની વાત. બાપનું બનાવીએ જેમ બાપના બન્યા, જેમ કે વિશ્વના માલિક બન્યા. બાબા, અમે તમારો એક દિવસનો બાળક છું એવું પણ લખવાનું શરૂ કરશે. એક દિવસમાં નિશ્ચય થયો અને ફટથી પત્ર લખશે, બાળક બન્યા તો વિશ્વના માલિક થયા. આ પણ કોઈની બુદ્ધિમાં મુશ્કેલ બેસે છે. તમે વિશ્વના માલિક બનો છો ને, ત્યાં બીજો કોઈ ખંડ નથી રહેતો, નામ નિશાન ગુમ થઈ જાય છે. કોઈને ખબર પણ નથી રહેતી કે આ ખંડ હતા.
જો હતા તો જરૂર એમની હિસ્ટ્રી જ્યોગ્રાફી જોઈએ. ત્યાં આ હોતા જ નથી. એટલે કહેવામાં આવે છે તમે વિશ્વના માલિક બનવાવાળા છો. બાબાએ સમજાવ્યું છે હું તમારો બાપ પણ છું, જ્ઞાનનો સાગર પણ છું. આ તો ખૂબ ઊંચથી ઊંચ જ્ઞાન છે જેનાથી અમે વિશ્વના માલિક બનીએ છીએ. અમારા બાપ સુપ્રીમ છે, સત્ય બાપ સત્ય ટીચર છે, સત્ય સંભળાવે છે, બેહદની શિક્ષા આપે છે, બેહદના ગુરુ છે, બધાની સદગતિ કરે છે. એકની મહિમા કરી તો તે મહિમા પછી બીજાની હોઈ નથી શકતી. પછી તે આપ સમાન બનાવે ત્યારે થઈ શકે. તો તમે પણ પતિત પાવન થયા. સતનામ લખે છે. પતિત પાવની ગંગાઓ આ માતાઓ છે. શિવ શક્તિ કહો, શિવવંશી કહો, શિવવંશી બ્રહ્મા કુમાર કુમારીઓ, શિવવંશી તો બધા છે. બાકી બ્રહ્મા દ્વારા રચના રચે છે તો સંગમ પર જ બ્રહ્મા કુમાર કુમારીઓ હોય છે. બ્રહ્મા દ્વારા એડોપ્ટ કરે છે. પહેલા પહેલા હોય છે બ્રહ્મા કુમાર બ્રહ્મા કુમારીઓ. કોઈ પણ વાંધો ઉઠાવે છે તો એને બોલો આ પ્રજાપિતા છે, એમનામાં પ્રવેશ કરે છે. બાપ કહે છે અનેક જન્મોના અંતમાં હું પ્રવેશ કરું છું. બતાવે છે વિષ્ણુની નાભીથી બ્રહ્મા નીકળ્યા. અચ્છા, વિષ્ણુ પછી કોની નાભીથી નીકળ્યા? એમાં એરોનું નિશાન આપી શકો છો કે બંને ઓતપ્રોત છે. બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા, બંને એક છે. કોણ પહેલા નીકળ્યું એમ ન કહી શકાય. આ એમનાથી, આ એમનાથી પેદા થાય છે. એમને લાગે છે એક સેકન્ડ, એમને લાગે છે પાંચ હજાર વર્ષ. બ્રહ્મા સો વિષ્ણુ એક સેકન્ડ, વિષ્ણુ સો બ્રહ્મા પાંચ હજાર વર્ષ. આ વન્ડરફુલ વાતો છે ને, તમે બેસીને સમજાવશો. બાપ કહે છે લક્ષ્મી નારાયણ ચોરાસી જન્મ લે છે, પછી એમના જ અનેક જન્મોના અંતમાં હું પ્રવેશ કરી આ બનાવું છું. સમજવાની વાત છે ને? બેસો તો સમજાવીએ કે આમને બ્રહ્મા કેમ કહે છે. આખી દુનિયાને બતાવવા માટે આ ચિત્ર બનાવ્યા છે. અમે સમજાવી શકીએ છીએ, સમજવા વાળા જ સમજશે, નહીં સમજવા વાળાને પછી ના માટે કહેશે આ આપણા કુળના નથી, બિચારા ભલે ત્યાં આવશે પરંતુ પ્રજામાં. અમારા માટે તો બધા બિચારા છે ને.
ગરીબને બિચારા કહેવામાં આવે છે. કેટલી પોઈન્ટ્સ બાળકોને ધારણ કરવાની છે. ભાષણ કરવાનું હોય છે ટોપિક ઉપર. આ ટોપિક કોઈ ઓછો છે શું? પ્રજાપિતા બ્રહ્મા અને સરસ્વતી ચાર ભુજાઓ બતાવે છે, તો બે ભુજા બેટીની થઈ જાય છે, દીકરીની થઈ જાય છે. યુગલ તો છે નહીં. યુગલ તો વાસ્તવમાં બસ વિષ્ણુ જ છે. બ્રહ્માની દીકરી છે સરસ્વતી. શંકરને પણ યુગલ નથી. આ કારણે શિવશંકર કહી દે છે. હવે શંકર શું કરે છે? વિનાશ તો એટોમિક બોમ્બ્સથી થાય છે. બાપ કેવી રીતે બેસીને બાળકોનું મોત કરાવશે? આ તો પાપ થઈ જાય. બાપ તો વધારે જ બધાને શાંતિધામ પાછા લઈ જાય છે. વગર મહેનત હિસાબ કિતાબ ચૂકતું કરી બધા ઘરે જાય છે, કારણ કે કયામતનો સમય છે. બાપ આવે જ છે સર્વિસ પર, બધાને સદગતિ આપી દે છે. તમે પણ પહેલા ગતિમાં પછી સદગતિમાં આવશો. આ વાતો સમજવાની છે. આ વાતોને જરાય પણ કોઈ નથી જાણતા. તમે જુઓ છો, કોઈ તો ખૂબ માથું ખપાવે, બિલકુલ સમજતા નથી. જે કંઈક સારું સમજવાવાળા હશે તે આવીને સમજશે. બોલો, એક એક વાત પર સમજવાનું છે તો ટાઈમ આપો. અહીંયા તો માત્ર હુકમ છે. બધાને બાપનો પરિચય આપો. આ છે જ કાંટોનું જંગલ, કારણ કે એકબીજાને દુઃખ આપતા રહે છે. આને દુઃખધામ કહેવામાં આવે છે. સતયુગ છે સુખધામ. દુઃખધામથી સુખધામ કેવી રીતે બને છે આ તમને સમજાવીએ. લક્ષ્મી નારાયણ સુખધામમાં હતા, પછી આ ચોર્યાસી જન્મ લઈ દુઃખધામમાં આવે છે. આ બ્રહ્માનું નામ પણ કેવું રાખ્યું, કેવી રીતે રાખ્યું? બાપ કહે છે, મેં આમાં પ્રવેશ કરી બેહદનો સંન્યાસ કરાવું છું. ફટથી સંન્યાસ કરાવી દે છે, કારણ કે બાપને સર્વિસ કરાવવાની છે, તે કરાવે છે. આમની પાછળ ઘણા નીકળ્યા જેમના નામ બેસીને રાખ્યા, તે લોકો પછી બિલાડીના પૂંગરા બેસીને બતાવે છે. આ બધી છે દંતકથાઓ.
બિલાડીના પૂંગરા કેવી રીતે હોઈ શકે? બિલાડી થોડી ન બેસીને જ્ઞાન સાંભળશે. બાબા યુક્તિ ખૂબ બતાવતા રહે છે. કોઈ વાત કોઈને સમજમાં ન આવે તો એને બોલો, જ્યાં સુધી અલફને નથી સમજ્યા તો બીજું કંઈ સમજી નહીં શકશે. એક વાત નિશ્ચય કરો અને લખો, નહીં તો ભૂલી જશો, માયા ભૂલાવી દેશે. મુખ્ય વાત છે બાપના પરિચયની. આપણા બાપ સુપ્રીમ બાપ, સુપ્રીમ ટીચર છે, જે આખા વિશ્વના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે, જેને કોઈને ખબર નથી. આ સમજાવવામાં ટાઈમ જોઈએ. જ્યાં સુધી બાપને નથી સમજ્યા ત્યાં સુધી પ્રશ્ન ઉઠતા જ જશે. અલફને નથી સમજ્યા તો બેને કંઈ નહીં સમજશે. બાપને નથી જાણ્યા ત્યાં સુધી બાપનો વારસો બાદશાહી એને પણ નહીં સમજશે. મફતમાં નિશ્ચય સંશય ઉઠાવતા રહેશે. આવું કેવી રીતે, શાસ્ત્રોમાં તો આવું કહ્યું છે. એટલે પહેલા બધાને બાપનો પરિચય આપો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કર્મ, અકર્મ અને વિકર્મની ગુહ્ય ગતિને બુદ્ધિમાં રાખી હવે કોઈ વિકર્મ નથી કરવાના. જ્ઞાન અને યોગની ધારણા કરી બીજાને સંભળાવવાનું છે. બીજું, સત્ય બાપની સત્યનો નોલેજ આપીને મનુષ્યને દેવતા બનાવવાની સેવા કરવાની છે. વિકારોના દલદલથી બધાને કાઢવાના છે. આજનું વરદાન, અલૌકિક નશાની અનુભૂતિ દ્વારા નિશ્ચયનું પ્રમાણ આપવાવાળા સદા વિજયી ભવ. અલૌકિક રૂહાની નશો નિશ્ચયનું દર્પણ છે. નિશ્ચયનું પ્રમાણ છે નશો અને નશાનું પ્રમાણ છે ખુશી. જે સદા ખુશી અને નશામાં રહે છે એમની સામે માયાનું કોઈ પણ ચાલ ચાલી નથી શકતી. બેફિકર બાદશાહ બાદશાહની બાદશાહીની અંદર માયા આવી નથી શકતી. અલૌકિક નશો સહજ જ જૂના સંસાર કે જૂના સંસ્કાર ભૂલાવી દે છે. એટલે સદા આત્મિક સ્વરૂપના નશામાં, અલૌકિક જીવનના નશામાં, ફરિશ્તાપણાના નશામાં કે ભવિષ્યના નશામાં રહો તો વિજયી બની જશો.
સ્લોગન છે, મધુરતાનો ગુણ જ બ્રાહ્મણ જીવનની મહાનતા છે, એટલે મધુર બનો અને મધુર બનાવો. અવ્યક્ત ઈશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેમ જેવી રીતે વિદેહી બાપ દાદાને દેહનો આધાર લેવો પડે છે બાળકોને વિદેહી બનાવવા માટે, એમ તમારા તમે બધા જીવનમાં રહેતા, દેહમાં રહેતા વિદેહી આત્મસ્થિતિમાં સ્થિત થઈ આ દેહ દ્વારા કરાવનહાર બની કર્મ કરાવો. આ દેહ કરનહાર છે, તમે દેહી કરાવનહાર છો. આ સ્થિતિને વિદેહી સ્થિતિ કહે છે. આને જ ફોલો ફાધર કહેવામાં આવે છે. બાપને ફોલો કરવાની સ્થિતિ છે. સદા અશરીરી ભવ, વિદેહી ભવ, નિરાકારી ભવ. ઓમ શાંતિ.